જિલ્લામાં સતત વરસાદના કારણે શામળાજી પાસે સતત બીજી વાર ભેખડો ધસી પડી છે. શામળાજી ઉદેપુર નેશનલ હાઈવે પર ડુંગર પરથી મસમોટા પથ્થરો ખાબક્યા. રસ્તા પર પથ્થરો પથરાતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. હાઈવે પર 3 કિલોમીટર લાંબી વાહનોની કતાર લાગી ગઈ છે. ખાસ કરીને ભાદરવી પૂર્ણિમાના મેળા દરમિયાન શામળાજી દર્શન માટે આવતા શ્રદ્ધાળુઓ માટે આ પરિસ્થિતિ મોટું જોખમ ઊભું કરી રહી છે. સતત વરસાદને કારણે અરવલ્લીની ગિરિમાળામાં ભેજ વધતા ભેખડ ધસી પડી અને તે ઘટનાઓ પણ વધી રહી છે. તંત્રએ લોકો અને મુસાફરોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે.
શામળાજી ઉદયપુર હાઈવે ઉપર જે અરવલ્લીની ગિરિમાળાઓ આવેલી છે ત્યાં સતત વરસાદના કારણે લેન્ડસ્લાઇડની ઘટનાઓ બની રહી છે. દ્રશ્યો બતાવીશ ખાસ કરીને કે યાત્રાધામ શામળાજીમાં આજે ભાદરવી પૂર્ણિમા છે. બીજી તરફ સતત વરસાદના પગલે અહીં જે પ્રકારે ભેખડો ધસી રહી છે ગિરિમાળાઓ ઉપરથી, અરવલ્લીની ગિરિમાળાઓ ચારે તરફ આવેલી છે. આપ જોઈ શકો છો કે શામળાજી ઉદયપુરનો આ હાઈવે છે. લાંબી કતારો વાહનોની લાગી હતી, પરંતુ હાલ હાઈવે ઓથોરિટી દ્વારા તેમને જે રસ્તો કરીને જોઈ શકાય છે જે પ્રકારે કે વાહનને પૂર્વવત કરવામાં આવ્યો છે, પરંતુ જોઈ શકાય છે કે મસ્ત મોટી ભેખડો અહીં ધસી પડી છે. લોકોએ અહીં આવતા જે દર્શનાર્થીઓ છે તેમને પણ સાવચેત રહેવાની જરૂર છે. ખાસ કરીને કુદરતી વાતાવરણ આફત સર્જી શકે છે, તો સતત વરસાદના કારણે લોકોએ સતર્ક રહેવાની પણ અપીલ કરવામાં આવી રહી છે. Hardik Patel, News18 Gujarati, Aravalli.